સેગવા ખાતે મુખ્યમંત્રી કૃષિ યંત્રીકરણ યોજના અંતર્ગત સહાય માટે કેમ્પ યોજાયો. શિનોર તાલુકાના સેગવા ચોકડી ખાતે મુખ્યમંત્રી કૃષિ યંત્રીકરણ યોજના 2024-25 અંતર્ગત સહાય કેમ્પ યોજાયો હતો, જેમાં હાજર અંદાજે 192 લાભાર્થીઓને રૂપિયા 72 લાખની વધુ રકમની સહાય અંગેની કાર્યવાહી હાથ ધરાઈ હતી. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી નીતિનભાઈ વસાવાની ઉપસ્થિતિમાં સેગવા ચોકડી ખાતે મુખ્યમંત્રી કૃષિ યંત્રીકરણ યોજના અંતર્ગત સહાય કેમ્પ યોજાયો હતો. આ યોજનાનો લાભ લેવા લાભાર્થીઓ, ખેડૂતો વહેલી સવારથી ખરીદેલ કૃષિ સાધનો લઈ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, જ્યાં ખેતીવાડી વિભાગના અધિકારીઓ અને શિનોર તાલુકાના તમામ ગ્રામ સેવકોની ટીમ દ્વારા લાભાર્થીઓને સહાય ચૂકવવાના જરૂરી સાધનિક કાગળો અને ખેત સાધનોની ચકાસણી કરી ગણતરીના સમયમાં જ કામગીરી પૂરી કરી લાભાર્થીઓને લાભની સહાયના ચેક આપવામાં આવ્યા હતા.
તાલુકાની અંદર ખેતીવાડી વિભાગ દ્વારા મુખ્યમંત્રી યાંત્રિકરણ યોજના હેઠળ 23-24ની ગ્રાન્ટ જે 24-25ની ગ્રાન્ટ જે ખેડૂતોને જે સબસિડી રૂપે આપવામાં આવે છે, એવી રીતે આજે સેગવા ખાતે આજે કેમ્પ રાખવામાં આવે, એમાં 72 લાખના યાંત્રિક સાધનો ખેડૂતોને સુપ્રત કરવામાં આવ્યા છે અને 192 લાભાર્થીઓએ આ યોજના હેઠળ ભાગ લીધો છે. અને આવી નવી યોજના કાયમ માટે સરકારની જે ચાલુ રહે છે અને બધામાં બધું ખેડૂતો ભાગ લે એવી જે સરકારની યોજના છે. આ તબક્કે હું ખેડૂતોને પણ એક સૂચન કરું છું કે જે ખેડૂતો માટેની જે સરકારશ્રીની યોજના છે એનો પૂરેપૂરો લાભ લે. આવનારા દિવસોની અંદર આનાથી પણ વધારે સારી યોજનાઓ સરકારશ્રીની આવી રહી છે, એનો પણ પૂરેપૂરો લાભ લે અને આ રીતે ખેડૂતોને એક ખેતીની અંદર ઉત્તમ અવસર મળે કે સારી રીતે યાંત્રિક ખેતી કરે એના લાભ માટે આ યોજના સરકારશ્રીએ રાખવામાં આવી છે. આ તબક્કે ખેતીવાડી વિભાગ, વડોદરા જિલ્લા પંચાયતને અને તમામ અધિકારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.